નમસ્કાર મિત્રો, અત્યારે આપણે આપણી વાડી આવ્યા છીએ અને આના પાછળનું તમે દ્રશ્ય જોઈ શકો છો. વરસાદ ચાલુ છે કમોસમી અને આ માંડવીના ઢગલા અત્યારે ઢાંકેલા પડ્યા છે. કુદરતનો કેર જેવો મિત્રો, કારણ કે આ જે ખેડૂતની હાલત અત્યારે ખૂબ જ કફોડી છે. બધામાં પાણી ભરાઈ ગયું છે અને આવા ઢગલા ઢાંકેલા છે અને આ લેવાનો પણ સમય લેવા દીધો નથી ખેડૂત મિત્રો. એટલે ખૂબ જ નુકસાની અત્યારે ખેડૂતને વેઠવાનો સમય છે અને હજુ પણ લગભગ ત્રણ દિવસ જેવો સમય છે એ માવઠાનો ચાલશે એવું આગાહીકારો આગાહી કરી રહ્યા છે. તો આપણાથી તો આમાં ખેડૂત મિત્રો કંઈ થાય એવું નથી, પરંતુ જે અત્યારે ખેડૂત નુકસાની ભોગવી રહ્યા છે એવું લગભગ કોઈ નુકસાની ભોગવી શકે એવી કોઈની તાકાત નથી. અને જે આ કન્ટિન્યુ વરસાદ ચાલુ છે, તમે જુઓ, ઢગલા તૈયાર છે પરંતુ અહીંથી લેવાનો પણ સમય નથી ખેડૂતને. અને ખાસ કરીને જે ગીર સોમનાથ વિસ્તાર જે છે અત્યારે ખૂબ જ વધારે વરસાદ, ઉના વિસ્તાર છે, મહુવા, ભાવનગર, અમરેલી એવા વિસ્તારોની અંદર ખૂબ જ વરસાદ પડી રહ્યો છે અને હજી કન્ટિન્યુ વરસાદ જે છે એ ચાલુ જ છે. અને અહીં ગીર વિસ્તારની અંદર પણ વરસાદ ચાલુ છે મિત્રો. એટલે ખાસ કરીને સરકારને એવી વિનંતી કરીએ કે ભાઈ સહાય જાહેર કરો, કારણ કે નુકસાની ખૂબ જ છે અત્યારે ગીર વિસ્તારની અંદર અને વરસાદ હજી બંધ થવાનું નામ લેતો નથી. અને કન્ટિન્યુ હજી ચાલુ છે વરસાદ, તમે જુઓ. અને શિયાળુ વાવેતર પણ મોડા થવાના છે આ વર્ષે, કારણ કે એટલો વરસાદ પડેલો છે કે પંદરથી વીસ દિવસ સુધી ખેતર છે એ સુકાવાનું નથી, એટલે વાવેતરનું પણ મોડું થશે. અને સામે મગફળી પણ પલળેલી ઘણા એરિયાની અંદર. આ તો હું તમને બતાવું, અત્યારે જો આ આ ખેતરની અંદર મગફળીના જે પાથરા ભેગા કરેલા છે એ પણ પલળી ગયા છે. તો મિત્રો ખૂબ જ નુકસાની છે અત્યારે ખેડૂતને અને ખેડૂતની જે હાલત છે એ કફોડી બની છે. તો જગતનો તાત અત્યારે નિરાધાર જેને કહી શકાય એવી પરિસ્થિતિ છે ગીર વિસ્તારની અંદર.